અને હવે અન્ય સમાચાર Ahmedabad થી, જ્યાં બોડકદેવ પોલીસે હાઈ પ્રોફાઇલ જુગારધામ પકડી પાડ્યું છે. સિંધુ ભવન પર અશ્વબિલા બંગલોમાં ચાલતું હતું જુગાર. અગિયાર જુગારી બંગલામાં રમતા હતા જુગાર. બંગલાના માલિક સૈફુ શાહ દ્વારા રમાડાતો હતો આ જુગાર. એક લાખ રોકડા, આ છ વૈભવી કાર પણ આ કેસમાં કબજે કરાઈ છે. છેલ્લા બે મહિનાથી ચાલતો હતો જુગારનો અડ્ડો. તો બંગલાના માલિક સૈફુ દ્વારા રમાડતો હતો આ જુગાર. હાઈ પ્રોફાઇલ જુગારધામને પોલીસે પકડી પાડ્યું છે. એક લાખ રોકડા સહિત છ વૈભવી કાર પણ આ કેસમાં કબજે કરાઈ છે. અશ્વબિલા બંગલોમાં પાછલા ઘણા દિવસોથી અહીંયા જુગાર રમાડાતો હતો. અગિયાર જુગારીને હાલમાં પકડી પડાયા છે. હાઈ પ્રોફાઇલ જુગારધામ પર પોલીસની રેડ. સૈફુ શાહ સામે ભૂતકાળમાં પણ નોંધાયા છે અનેક પ્રકારના ગુના. આ પણ તપાસમાં સામે આવ્યું છે. બોડકદેવ વિસ્તારમાં આ જુગારધામ પર પોલીસે રેડ પાડી છે. અગિયાર જુગારી આ કેસમાં પકડી પડાયા છે. આ સાથે છ વૈભવી કાર પણ કબજે કરાઈ છે. રૂપિયા એક લાખ રોકડા પણ તેમની પાસેથી મળી આવ્યા છે. અગિયાર જુગારીઓ સામે હવે પોલીસે ગુનો દાખલ કરીને આ કેસમાં તપાસ શરૂ કરી છે. અશ્વબિલા બંગલોમાં આ જુગાર રમાડાતો હતો. તો Ahmedabad માંથી એક વધુ હાઈ પ્રોફાઇલ જુગારધામ પકડી પડાયું. પાછલા અનેક દિવસોથી અહીંયા જ જુગાર રમાડાતો હતો. અશ્વબિલા બંગલોમાં આ જુગાર રમાડાતો હતો. અગિયાર જુગારીઓને હાલમાં પકડી પડાયા છે. તેમના વિરુદ્ધ પોલીસનું એક્શન. બંગલાનો માલિક જે છે તેની સામે ભૂતકાળમાં પણ અનેક ગુના દાખલ થઈ ચૂક્યા છે. આ પ્રકારની તપાસ દરમિયાન વિગતો પણ સામે આવી છે. છ વૈભવી કાર આ કેસમાં પોલીસે કબજે કરી છે. એક લાખ રૂપિયાની રોકડ પણ કબજે કરાઈ છે.
અગિયાર ખેલાડીઓ પત્તા પત્તા અને એનાથી જુગાર રમતા મળી આવ્યા છે અને એ આધારે છ ગાડીઓ, જે પોસ્ટ ગાડીઓ છે, કબજે કરવામાં આવી છે, જેની કિંમત આશરે એકાદ કરોડની આસપાસ થાય છે અને કેશ એકાદ લાખની આસપાસ આપણે કબજે કરેલી છે. તદુપરાંત જે આ જુગારમાં કોઈનથી જે આ લોકો રમતા હતા એ કોઈન પણ કબજે કરવામાં આવી.
બોડકદેવ પોલીસે હાઈ પ્રોફાઇલ જુગારધામ પકડ્યું છે. સિંધુ ભવનના બંગલામાં આ જુગારધામ ચાલતું હતું. બોડકદેવ પોલીસને સાંજે બાતમી મળી હતી અને તેના આધારે જ સિંધુ ભવન રોડ પર આવેલું અશ્વવિલા બંગલાના સત્યાવીસ નંબરના આ બંગલામાં રેડ પાડી હતી, જેમાં અગિયાર જેટલા જુગારીઓની ધરપકડ કરવામાં આવી હતી. તમામ જુગારીઓ મોટા વેપારી હોવાનું સામે આવ્યું છે અને આ જુગારીઓ જે વેપારી છે કે જે લક્ઝુરિયસ ગાડી લઈ અને આવ્યા હતા તે તમામ ગાડી કબજે કરવામાં આવી છે. બોડકદેવ પોલીસે અગિયાર જેટલા આ જુગારીઓ છે તે જુગાર રમતા જે રોકડ નાણાં છે તે લાખોની કિંમતના હોવાનું અત્યારે હાલ સામે આવ્યું છે. એટલે તમામ રોકડની ગણતરી છે તે પણ કરવામાં આવી રહી છે. સાથે જ સૈફુ શાહ જે બંગલાનો માલિક છે તે જ આ જુગાર છે તે રમાડતો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. છેલ્લા કેટલા સમયથી આ સૈફુ શાહ જુગાર રમાડતો હતો તેને લઈને હવે પોલીસે તપાસ જે છે તે શરૂ કરી છે. પરંતુ આ હાઈ પ્રોફાઇલ જુગાર બોડકદેવ પોલીસે હાલ તો પકડી પાડ્યું છે અને તમામ જુગારીઓને બંગલેથી લઈ અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા છે અને આ તમામ અગિયાર જુગારીઓની પૂછતાછ છે તે કરવામાં આવી રહી છે. કારણ કે આ જુગારીઓ Ahmedabad સહિત બહારગામથી પણ જુગાર રમવા આવતા હોવાની માહિતી છે તે હતી. એટલે હાલ તમામ જુગારીઓની તપાસ જે છે તે કરાઈ રહી છે. કેમેરા પર્સન તોસીફ મલિક સાથે મિહિર સોની, ટીવી નાઇન.